17મી સપ્ટેમ્બર એટલે ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. 17મી સપ્ટેમ્બર 2024નો દિવસ આવી રહ્યો છે, ત્યારે સરપંચથી સાંસદ સુધીની સફર કરનાર છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાએ તત્કાલીન મુખ્યમંત્રીથી લઈ હાલના પ્રધાનમંત્રી સુધીના તેમની સાથેના તેમના અનુભવોને વર્ણવવાની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને 74મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને તેમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી છે. ત્યારે આવો જોઈએ PM મોદીને શુભેચ્છા પાઠવતા સાંસદ જશુભાઈ રાઠવાએ જારી કરેલ વિડીયો.
17મી સપ્ટેમ્બર એટલે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ. આ વખતે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 74મો જન્મદિવસ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબની વાત કરીએ તો એમણે હું ખૂબ નજીકથી જોયા છું અને હું જ્યારે સરપંચ હતો અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેનું કામ કરતો ત્યારે એમણે 2005માં આ વિસ્તારની અંદર શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ કરીને કેટલાક બાળકોને પોતાના હાથે આંગળી પકડીને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. તે વિદ્યાર્થીઓ આજે ડૉક્ટર, એન્જિનિયર અને પ્રોફેસર બન્યા છે અને એમણે ગુજરાતના સર્વાંગી વિકાસ માટે, આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે 2007માં વનબંધુ કલ્યાણ યોજનાઓ અમલમાં મૂકીને છોટાઉદેપુર નહીં બલકે ગુજરાતનો સમગ્ર આદિવાસી વિસ્તારને શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, સિંચાઈ ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે વિવિધ યોજનાઓ બનાવીને એમણે અન્ય સમાજોની હરોળમાં લાવવાના પ્રયત્નો કર્યા છે અને આદિવાસી સમાજને આર્થિક રીતે સમૃદ્ધ કરવાના પ્રયત્નો કર્યા છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ છોટાઉદેપુરને જીવતું રાખવા માટે, ધબકતું રાખવા માટે એમણે વડોદરામાંથી 2013માં એક છોટાઉદેપુરને અલગ જિલ્લો બનાવીને એને વિકાસની જે યાત્રા છે એને વધુ વેગવંતી બનાવી છે. ત્યારે હું કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે હું નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વસેડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જ્યારે કામ કરતો ત્યારથી લઈને હું મારી સફરની અંદર સંસદ સભ્ય તરીકે પણ એમના કાર્યકાળમાં કામ કરવાનો મને અવસર મળ્યો છે. ત્યારે હું એમને આ 74મા જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને દીર્ઘાયુ સારું રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ભગવાન એમને ખૂબ શક્તિ આપે એવી પ્રભુ અને ભોળાનાથને પ્રાર્થના કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.